નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. વડોદ વિસ્તારની અંદર, સુરત મહાનગરપાલિકાનો જે વડોદ વિસ્તાર છે, એ વિસ્તારની અંદર આજે આયુષ્યમાન આરોગ્ય મંદિર આવેલું છે. આ આરોગ્ય મંદિરની જે વાસ્તવિકતા છે હું તમને બતાવું છું. આ તમે જુઓ કે અહીંયા ઠેર ઠેર વરસાદી પાણી ભર્યું છે આ આરોગ્ય મંદિરના બહાર. અને આગળ જઈએ અને જોઈએ તો હમણાં જ આપણે સોલિડ વેસ્ટમાં ભારતમાં પહેલો નંબર સુરત લઈ આવ્યું છે. તો સોલિડ વેસ્ટના નામે તમે જુઓ કે આરોગ્ય મંદિરની પાછળ ઠેર ઠેર જે આ કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યામાં તમે જુઓ કચરો. આ આરોગ્ય મંદિરની દિવાલ છે, એમની પાછળ દારૂની બોટલો, અસંખ્ય દારૂની પોટલીઓ અને અહીંયા જે બાકડા મૂક્યા છે એ એવું લાગે છે ધારાસભ્યના જે બાકડા અહીંયા મૂકેલા છે માત્ર ને માત્ર દારૂ પીવા માટે જ મૂક્યા હોય એવું સ્પષ્ટ દેખાય છે. આ તમે જુઓ, કોર્પોરેશન એવોર્ડ લઈ આવે છે, સુરત એવોર્ડ લઈ આવે છે, સત્તામાં બેઠેલા બહુ વાહવાહી બધા લૂંટે છે. આ તમે જુઓ, અહીંયા આરોગ્ય સેન્ટર છે, આરોગ્ય મંદિર છે, તો બાજુમાં અને અહીંયા કચરો તમે જુઓ ને કેટલો દારૂ પીવાય છે. એનો મતલબ એવો કે અહીંયા દારૂ પી પીને બીમાર પડે એમને આરોગ્ય મંદિરમાં સારવાર લેવા માટે જવાનું. આ એવી જગ્યાએ બનાવેલું છે કે કોઈ સારો માણસ અહીંયા કોઈ સારવાર લેવા ન આવી શકે. નેટ અહીંયા દારૂના અડ્ડાઓ ચાલે છે અને આ ગંદકી તમે જુઓ આરોગ્ય મંદિરની બાજુ. અને કોર્પોરેશન કોઈ વ્યક્તિના ધાબા પર ખોબો પાણી ભરાણું હોય તો તરત સ્લીપ મારીને આપી આવે છે, પરંતુ અહીંયા આટલો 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 આરોગ્ય મંદિર પાસે, આરોગ્ય મંદિર પાસે આટલી ગંદકી છે તો કોઈને કેમ કઈ ખબર નથી પડતી? ખાસ કરીને સોલિડ વેસ્ટમાં પહેલો નંબર લઈ આવ્યા તો આ સોલિડ વેસ્ટ ક્યાં ક્યાં? જુઓ પરિસ્થિતિ તમે જુઓ, કેવી પરિસ્થિતિ છે, કયા બેઝ ઉપર નંબર લઈ આવે છે. આ આરોગ્ય મંદિરની બાજુમાં જો આવું હોય તો આખા સુરતમાં તમે વિચાર કરો કે કેવી પરિસ્થિતિ હશે.